નડિયાદ શહેરમાં છેલ્લા એક મહિનાથી નાટકીય રીતે ગુમ થયેલ સાપ્તાહિક પેપરનો પત્રકાર સંદિપ પ્રજાપતી અચાનક જ ગત રાત્રિએ નડિયાદ ટાઉન પોલીસના શરણે આવી જતા અનેક ચર્ચાનો અંત આવ્યો છે. નડિયાદ ટાઉન પોલીસે પત્રકાર પરિષદ યોજી જણાવ્યું હતું કે સંદિપ પ્રજાપતિના સુરત સ્થિત રહેતા મામાના દીકરા તથા મુંબઈની બારગર્લ દ્વારા નાણાંની માંગણી કરાતા જાતે જ ગુમ થયો હતો. શું છે આ સમગ્ર મામલો, જોઈએ ગૌતમ વાઘેલા સાથે નચિકેત મહેતાના આ રિપોર્ટમાં.
નડિયાદના પશ્ચિમ વિસ્તારના પવનચક્કી રોડ રામકૃષ્ણ સોસાયટીમાં રહેતા સાપ્તાહિક પેપરના પત્રકાર સંદીપ ગોપાલભાઈ પ્રજાપતિ છેલ્લા એક મહિનાથી નાટકીય રીતે ગુમ થયા બાદ અચાનક જ નડિયાદ ટાઉન પોલીસના શરણે આવી જતા ગુમ થયાના અનેક તર્ક વિતર્કનો પોલીસ તપાસ દરમિયાન અંત આવ્યો છે. નડિયાદ ટાઉન પોલીસે આ સમગ્ર પ્રકરણ અંગે પત્રકાર પરિષદ યોજી ગુમ થવા અંગેના કારણો ઉજાગર કર્યા. જ્યારે એક મહિના પહેલા સંદિપ પ્રજાપતિ ગુમ થયો ત્યારે તેના ગુમ થયા પાછળ નડિયાદની એક શૈક્ષણિક સંસ્થાના સંચાલક ઉપર આક્ષેપો કરવામાં આવતા હતા, પરંતુ પોલીસ સમક્ષ હાજર થયેલ સંદીપે પોલીસને આપેલ નિવેદન પ્રમાણે સુરત સ્થિત રહેતા સંદીપના મામાના દીકરા તથા મુંબઈની એક બારગર્લ દ્વારા સંદીપ પાસે નાણાંની માંગણી કરવામાં આવતી હતી. મામાના દીકરાની કાર વેચવાણ માટે સંદીપને આપવામાં આવી હતી, જેના નાણાં ન ચૂકવી શકતા પોતાનો ફોન સ્વિચ ઓફ કરી કોઈને પણ કહ્યા વગર મુંબઈ જતો રહ્યો હતો. ત્યાં જઈ પોતાની નોકરીની જરૂરિયાત હોય એક હોટલમાં સિક્યુરિટી ગાર્ડ તરીકેની નોકરી કરતો હતો, પરંતુ અચાનક જ પોતાના નડિયાદ સ્થિત રહેતા નાના 4 વર્ષના પુત્રની યાદ આવતા જાતે જ પરત આવી ગયો હતો. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ સંદીપ પ્રજાપતિના ભાઈ દ્વારા હેબિયસ કોર્પસ દાખલ કરવામાં આવી હતી અને અચાનક જ સંદીપ પ્રજાપતિ પરત આવી જતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું.
સંદીપ ગોપાલભાઈ પ્રજાપતિ નાઓ તારીખ 30/5/2017ના રોજ તે તથા તેમના મિત્ર ચિરાગભાઈ પરીખ નાઓ સાથે નડિયાદથી ઇકો ગાડી ઇયોન ગાડીમાં પોતે ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગની કચેરીએ ગાંધીનગર મુકામે ગયેલા અને ત્યાંથી 2:30 વાગ્યાના સુમારે તે તેમના મિત્ર ચિરાગભાઈને કહેલ કે હું ઘરે જઉં છું અને એ પોતે ત્યાંથી નીકળી ગયેલ અને પોતે પોતાની જાતે બોમ્બે મુકામે રોકાયેલ. એક મહિનો રોકાયા બાદ ગઈકાલે એ પરત ફરેલ છે.
બોમ્બે અને શું કામ કરતો હતો ત્યાં આગળ?
બોમ્બે જઈને એણે એક નાઇટ હોટેલમાં, ઐશ્વર્યા હોટેલમાં રોકાણ કરેલું. ત્યારબાદ તેના જૂના મિત્રો જોડે પરિચય થયેલો અને તેણે એક મહિનો રોકાવાનું પહેલેથી કદાચ નક્કી હોય એ અનુસંધાને એણે સર્વિસ શોધી હતી અને એક મહિના સુધી સિક્યોરિટી ઇન્ચાર્જ તરીકે નોકરી કરેલી છે.
એનું એટલે કોઈ અપહરણ થયેલું એવું કંઈ વાત ખરી?
એ વાત કોઈ પોતે કબૂલે છે, કોઈ એનું અપહરણ કરેલ નથી, પોતે પોતાની જાતે જ ગયેલો છે અને પોતે પોતાની રીતે પરત ફરેલ છે.
અહીં આગળ કોઈના સંપર્કમાં હતો ખરો?
અહીંયા ના કોઈના સંપર્કમાં નહોતો. ગઈકાલે સવારમાં એણે એના ફાધર જોડે વાત કરી હતી અને બીજા મિત્રો જોડે વાત કરી હતી અને પોતે પરત ફરેલ છે.
એને કોઈ જગ્યાએ પૈસા માગ્યા હોય ને એના લીધે આ થયું હોય બધું, એવું કંઈ વાતમાં?
ખરેખર એવું કંઈ છે નહીં, એમની જોડે કોઈ પૈસા એવું હતું કે એના મામાના દીકરાએ એને ગાડી આપી હતી અને એ ગાડીના પૈસા એના મામાના દીકરાને પરત કરવાના હતા. એટલે જે દિવસે અહીંથી ગાંધીનગરથી રવાના થયો છે તે દિવસે જ્યારે ફોન સ્વિચ ઓફ થયો છે એ પહેલાંના ફોન જે છે એ એના મામાના દીકરાના ફોન છે. એટલે એ અવારનવાર ફોનમાં પૈસા માટે ફોન કરતો હતો અને એ પોતે માનસિક ટેન્શનમાં આવી જતો ફોન સ્વિચ ઓફ કરી દીધેલો અને ત્યારબાદ એ બોમ્બે તરફ પ્રયાણ કરેલું છે.